નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. પિનલ્સ કોર્નર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 20 નવેમ્બરથી લઈને 26 નવેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, કેવું રહેશે ઠંડીનું પ્રમાણ, કેવું રહેશે વાવાઝોડાનું પ્રમાણ, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, ભૂકંપ અને પ્રદૂષણની અગત્યની વાત આ વિડીયોમાં કરીશું. મિત્રો, પ્રથમ વાત કરી દઈએ તો ઠંડીની. અત્યારે ગુજરાતના અનેક ભાગોમાં ન્યૂનતમ તાપમાન 18થી લઈને 20 ડિગ્રીની આસપાસ પહોંચી ગયું છે, એટલે ઠંડીમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. આગામી 3થી 4 દિવસ બાદ ઠંડીમાં નોંધપાત્ર વધારો થશે, જેમાં ન્યૂનતમ તાપમાન 15 ડિગ્રી કરતાં પણ નીચે જાય તેવી શક્યતા છે અને આવનારા દિવસોમાં હજુ પણ ધીમે ધીમે ઠંડીનો કહી શકાય કે જે લેવલ છે તે વધી શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો, તારીખ 25 નવેમ્બરની આસપાસ બંગાળની ખાડીમાં એક લો પ્રેશર મજબૂત સક્રિય થાય, જે મિની વાવાઝોડાનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે અને દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વરસાદ આપી શકે છે. પરંતુ તેની કોઈ ઝાઝી અસર ગુજરાતને નહીં થાય, કારણ કે બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું આ મિની વાવાઝોડું આવનારા દિવસોમાં દક્ષિણ ભારતને અસર કરશે, એટલે તે ઉત્તર તરફ આગળ વધવાય અથવા તો ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે તેવી શક્યતા હાલ થોડી ઓછી લાગી રહી છે. તેમ છતાં મિત્રો, કંઈક ચેન્જીસ આવશે તો તમામ પ્રકારની માહિતી પણ આપતા રહીશું. એટલે ગુજરાત માટે અત્યારે વરસાદને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી. બીજી તરફ મિત્રો, ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં આગામી 3થી 4 દિવસમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. ઉપરાંત અત્યારે લેહ લદ્દાખ સહિત અનેક વિસ્તારમાં -10 ડિગ્રીથી લઈને -7 ડિગ્રી સુધી ન્યૂનતમ તાપમાન પહોંચી ગયું છે, એટલે કે બરફ વર્ષા પણ જોવા મળી રહી છે, જે અગત્યની વાત છે. જેના લીધે થઈને શીતલહેર રાજસ્થાન અને ગુજરાત સુધી મળશે અને આવનારા દિવસોમાં ઠંડીમાં નોંધપાત્ર વધારો કહી શકાય કે ગુજરાતમાં પણ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, સૌથી મોટો ખતરો ગુજરાત, પાકિસ્તાન અને દિલ્હી સહિત અનેક વિસ્તારને રહેલો છે અને તે છે પ્રદૂષણનો ખતરો. મિત્રો, ગત 48 કલાકની વાત કરીએ તો પાકિસ્તાનના અનેક વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 2000ની આસપાસ પહોંચી ગયો હતો અને ત્યાં લોકડાઉન આપી દેવું પડ્યું હોય તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જ્યારે અમદાવાદ સહિત ગુજરાતના અનેક ભાગોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 140થી વધુ પણ નોંધાઈ ગયો છે, જે એક પ્રદૂષણની વધુ માત્રા પણ કહી શકાય છે. એટલે મિત્રો, પ્રદૂષણને લઈને હવે ચિંતાના સમાચાર છે. શ્વાસ લેવામાં પણ તકલીફ પડે તેટલું પ્રદૂષણ હજુ પણ ગુજરાતમાં જોવા મળશે. ઉપરાંત દિલ્હી એનસીઆર સહિત અનેક વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 200થી લઈને 500 સુધી પણ જોવા મળે તેવી શક્યતા છે. એટલે ભયંકર પ્રદૂષણ સર્જાશે અને શ્વાસોશ્વાસમાં તકલીફ પણ પડી શકે તેવી શક્યતા છે અને હવા જે છે એ ઝેરી હવા પણ બની શકે તેવી શક્યતા છે. એટલે મિત્રો, જ્યારે પણ બહાર નીકળો ત્યારે થોડું માસ્ક પહેરજો અને જે હવા કહી શકાય કે તાજી અને સ્વચ્છ હોય તેવા વિસ્તારમાં જવાનું તમે યોગ્ય સમજજો. બીજી તરફ વાત કરીએ તો મિત્રો, ભૂકંપની ગત અઠવાડિયાના અહેવાલ મુજબ તમે જોઈ શકો છો કે કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, ઉપરાંત દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં 2.5થી લઈને 4.5 સુધીની તીવ્રતાના ભૂકંપના આંચકા નોંધાઈ ગયા છે. એટલે ભૂકંપને લઈને અત્યારે ચિંતાના સમાચાર છે. જે નવ યુવાનો છે, આપણી ચેનલ જોતા હોય તો મિત્રો, આના ઉપર રિસર્ચ કરવાનું શરૂ કરી દેજો અને ભૂકંપની આગાહી કરતી એપ્લિકેશન અથવા તો કંઈક રિસર્ચ પેપર એવા તૈયાર કરો અને ભારતની જે સરકાર છે તેને તે સબમિટ કરાવો, જેથી આવનારા દિવસોમાં મોટી આફતના એંધાણ આપણને દેખાઈ રહ્યા છે, તેનાથી આપણે મહદ અંશે બચી શકીએ. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં હવામાન કેવું છે, ઠંડીનું પ્રમાણ કેવું છે, ગાઢ ધુમ્મસ હોય, ઝાકળ વર્ષા હોય અથવા તો ગરમીનું પ્રમાણ કેવું છે અને પવનનું પ્રમાણ કેવું છે, તમામ પ્રકારની માહિતી નીચે વિસ્તારો સાથે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.